તો ગાઈસ, આ લોકોએ તો મસ્ત મજાની ચણિયા ચોરી પહેરી અને અંદર ગરબાનો એન્જોય કરી આવ્યા અને મને પ્રતિકે ના પાડી કે તારે ગરબા નથી રમવાના, તું જમીને તરત પાછી આવ. બોલો, તો હું મારા ચણિયા ચોરી બી ના લાવી ને કઈ ના લાવી, પણ હું ઘરે વહેલી બી ના ગઈ, હું અહીંયા જ રહી. જ્યારે ગરબા પતશે ને ત્યારે જ હું જઈશ. ભલે પ્રતિકે ચણિયા ચોરી મને ના પહેરવા દીધા, ગરબા રમવાની ના પાડી, પણ હું આવા કપડે ગરબાનો એન્જોય કરીને આવી. બોલો ગાઈસ, જો મારા મારી કરતા હતા ને તો લોહી નીકળ્યું. પણ તું એવું નાટક શું કરવા કરે છે? હું તને એમ કહું છું, મને કેવો તારો દાંત વાગ્યો અહીંયા બૈડામાં, ખબર છે? ગુડ ઇવનિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે અમે ત્રણેય મા દીકરો તૈયાર થઈને જઈ રહ્યા છીએ અમરોલી મમ્મીના ઘરે. મારા ફોઈની છોકરીના છોકરાના મેરેજ છે, તો અત્યારે ગરબાને એવું બધું છે અને ડિનર છે, તો અત્યારે ડિનર કરશું અને આવતીકાલે મેરેજ છે તો મેરેજમાં જઈશું. અત્યારે હું, દક્ષ ને જેનીશ અમે ત્રણ જ જઈએ છીએ. પ્રતિક નથી આવતા. પ્રતિકને અત્યારે એક્ઝામ ને એવું ચાલે છે તો એ નથી આવતા. અને બંને બચ્ચા પાર્ટી જો એટલી મસ્ત તૈયાર થઈ છે ને, બારની લાગે છે મારી બચ્ચા પાર્ટી બારની. જો બતાવો ગાઈસ, જો એટલે અમારા દક્ષ જેને કેટલા મસ્ત લાગે છે ને, થू મારી નજર ના લાગી જાય. અ હીરા, આય હાય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ પકડો ને.
આને હું કરવા લીધું પણ તે? અને આજ આજ ઓ તારી આહાહા, નાટકબાજ. તો ગાઈસ, જો
નહીં લડું. મમ્મા, કેમ લડો છો?
મારા મારી થઈ ગઈ ગાઈસ, મારા મારી થઈ ગઈ.
અંડી વંડી થઈ.
મોડું થાય છે, ચલો ગાડી કાઢું.
ઓય ગાડી.
બસલા મોડું થાય છે હવે, ચાલ ની. હું આવું કરે જ નકરી છોકરી. ગાઈસ, જો મારા મારી કરતા હતા ને તો લોહી નીકળ્યું. પણ તું એવું નાટક શું કરવા કરે છે? હું તને એમ કહું છું, મને કેવો તારો દાંત વાગ્યો અહીંયા બૈડામાં, ખબર છે?
દેખાણો ને.
તું મને માથું મારવા ગયો ને એમાં તને લોહી નીકળ્યું. જો, અરે અરે અરે, હવે મારા પાસે રૂમાલ બી નથી. દક્ષ, તારા પાસે રૂમાલ છે?
हम રૂમાલ નહીં રખતે.
અરે રામ રામ. તો ગાઈઝ, આગળ બેસવા માટે બંનેની લડાઈ છે.
નહીં મળે.
જો પેલો કહે છે હું આગળ બેસું, આ કે હું આગળ બેસું, બંનેની જો જો આગળ બેસવા લડાઈ ચાલી રહી છે.
નહીં મળે, નહીં નીકળ જે કરવું હોય.
મોડું થાય છે હા, દક્ષ સમજી જાઓ, બંને પાછળ બેસો, કોઈ આગળ નહીં. જા દક્ષ પાછળ જતો રહે. એ માં તોડી નાખીશ કાચ. જો પેલો રડ્યો જો.
બંને આગળ.
બંને પાછળ, કોઈ આગળ નહીં. બંને પાછળ, બંને પાછળ, કોઈ આગળ નહીં. ધમાલ નહીં જોઈએ મને. દક્ષ માની જાને ભાઈ સાહેબ, મોડું થાય છે.
આ બધો જ છે લાઈક.
બંને હું વા નહીં, આગળ કોઈ નહીં, આગળ કોઈ નહીં, બંને પાછળ. જોયું?
જો સીટ પાછળ કરી છે ને.
આને બિચારાને પાછળ મોકલી ના હોય, આગળ બેસી ગયો.
હા, મમ્મા, મમ્મા, આને ગોળો યાર મમ્મા.
અલ્લા, ખોટી હું રાડો નાખો છો? બાપરે બાપ, જતા ટાઈમે કકરાટ ના કરો.
મમ્મા, જલ્દી કાચ અલે.
ગાડી ચલાવો.
તો ગાઈસ, બહુ હેરાન કરે છે યાર, ખરેખર આ લોકોને ક્યાંય ના લઈ જા.
આ તમે ચાલી જાઓ.
શું છે? બહુ હેરાન કરે છે આ લોકો. અને આ લોકોને કાલથી લઈ જ નહીં જવાની, બહુ કંટાળી ગઈ આજે તો. જો ને, 6:30 વાગ્યા દીધા, મમ્મીના ફોન પર ફોન આવે છે. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગઈ છું અને મસ્ત મજાનો હું ને ભાભી ને બધા સૂપ પીએ છે અને છોકરાઓ તો ધમાલ ધમાલ કરી રહ્યા છે યાર. અને અત્યારે મંચાવ સૂપ છે ને, મંચાવ છે, <laughs> મંચાવ સૂપ છે, એકદમ ટેસ્ટી. તો ગાઈસ, મોટા ભાઈ તો મસ્ત મંચુરિયન લઈ આવ્યો છે અને મોટું પેટ કરી નાખ્યું છે. ભાઈ, કેમ? હા અલા, બહુ વધી ગયો લા, તું તો બહુ જાડો થઈ ગયો માર જેમ. અમાર ભારતી બેન.
આ મારું સોનું, આ મારી છોકરી, આ મારો.
તો ગાઈસ, અમારા જેનીશભાઈએ પણ મસ્ત ડીશ લઈ લીધી છે. ઓ તો ગાઈસ, અમારા દક્ષુભાઈ પણ બેસી ગયા છે મસ્ત છોલે ને ભટુરે ખાવા. ભાઈઓ ને તો પછી હું કામ નાટક કરે છે? આટલું સરસ જમવાનું છે ને. અને અમારા તનુભાઈ, તમે તો સુખથી જ પેટ ભરશો. તો સ્ટાર્ટિંગ ખાવાનું હજી. તનુ, વીરુભાઈ રેડી ને?
હો.
હેલો ગાઈસ, જો હમણાં જ અમારા નણંદ એટલે સોનમ ગોહિલ આવી રીતના હમણાં જ ટાઈફોઇડમાંથી ઊભા થયા છે. 12 દિવસ દવાખાનામાં જઈને આવ્યો તો બી અત્યારે જો કેવો ખાય છે, બિરયાની ખાય છે, પુલાવ, ચટણી, પછી આ છોલે,
બધા લેટર હોય ને, નાકના બધા લેટર હોય ને.
મંચુરિયન સૂપ પી લીધું.
મંચુરિયન, સૂપ, એ બધું તો ઓલરેડી પહેલા પી જ લીધું છે અમે.
તો ગાઈસ, અત્યારે જ ખાવા મળે, પછી તો ઘરે ડાયટિંગ જ કરવાનું હોય છે. સવારે સાંજ જુવારના બાજરીના રોટલા જ ખવડાવે છે પ્રતિક તો.
બે ડીશ ખાઈ હવે, બે બે ડીશ. જો એક ડીશ પતે, બીજી ડીશ ખાય છે.
તો ગાઈસ, મસ્ત મજાના બે ભાભી રેડી થઈ ગયા છે ગરબા રમવા માટે અને હું છે ને થોડી વારમાં પાછી અડાજણ જાઉં છું, કેમ કે આવતીકાલે દક્ષ જેનિસની એક્ઝામ છે ને, તો પ્રતિકે પરમિશન આપી જ નથી ગરબા રમવાની. એકવાર ગરબા રમવા જઈએ ને તો પછી 12-1 વાગી જાય. એટલે બંને ભાભીને છે ને હું ઘરે તૈયાર થવા લઈ આવી છું ગાડીમાં. બંને તૈયાર થઈ ગયા અને હવે અમે પાછા વાડીએ જઈએ છીએ. છોકરાઓ બધા ત્યાં જ રમે છે.
બે તૈયાર થયેલી જમકુડીને લઈ જઈ રહ્યા છે અમારા ફોઈ.
શું કરો છો તમે જનુભાઈ?
જો જો,
એ હું નવું લાયો પછી? હે
આને પાછું કર દો.
હા, ઓ ભાઈ સાહેબ, અમાર નીરુભાઈ શું કરે છે? જો ગાડીમાં શું લખે છે? શું લખ્યું? નીર અને વીર લખે જો ભાઈ,
નીર નીરજી.
નીર ને વીર. કા દક્ષુભાઈ, તમારે શિવભાઈ રમવા નહીં જવું ગરબા?
પોયરો હોશિયાર થઈ ગયો.
પોયરો હોશિયાર થઈ ગયો. ચાલો ઘરે જવાના ભાઈ, આપણે પછી મોડું થાય બેટા, પપ્પાનો ફોન આવ્યો. દક્ષુ ચાલો ઘરે જવાના. ઓ દક્ષુભાઈ ચલો ઘરે.
બોલ.
કેમ બગાસા તો ખાય છે, ચાલ ઘરે જઈને સુઈ જઈએ.
એસએસસી એક્ઝામ આવતા શનિવારે.
કોની? આ તો જો બેઠો છે, બાપરે બાપ, આય હાય, રાજા સાહેબ બેઠા છે આ તો.
બોલ.
અને આ રોકીભાઈ જો ડોન પડી જઈશ ભાઈ તું.
આઈડી નીચે પડ્યો.
તો ગાઈસ, આ બધા મારા ભાઈના બચ્ચા પાર્ટી છે. આ ચારે ચાર ભાઈની બચ્ચા પાર્ટી છે. આ બે મોટા ભાઈના, આ બે નાના ભાઈના. તો ગાઈસ, આ લોકોએ તો મસ્ત મજાની ચણિયા ચોરી પહેરી અને અંદર ગરબાનો એન્જોય કરી આવ્યા અને મને પ્રતિકે ના પાડી કે તારે ગરબા નથી રમવાના, તું જમીને તરત પાછી આવ. બોલો, તો હું મારા ચણિયા ચોરી બી ના લાવી ને કઈ ના લાવી, પણ હું ઘરે વહેલી બી ના ગઈ, હું અહીંયા જ રહી. જ્યારે ગરબા પતશે ને ત્યારે જ હું જઈશ. ભલે પ્રતિકે ચણિયા ચોરી મને ના પહેરવા દીધા, ગરબા રમવાની ના પાડી, પણ હું આવા કપડે ગરબાનો એન્જોય કરીને આવી. બોલો, અને જો આ મારા બંને હિરોઈનો કેવા લાગે છે, જો એલા. તો ગાઈસ, અત્યારે 11:45 થયા છે ને હજી ગરબા ચાલી રહ્યા છે અને મારે હવે ઘરે જવાનું છે ગાડી લઈને. હું છોકરાઓને લઈને 11:45 ઘરે જઈશ. બહુ બીક લાગે છે, પણ કંઈ નહીં, ઘરે તો જવું જ પડશે ને, કેમ કે કાલે દક્ષને એક્ઝામ છે, નહીં તો મમ્મીના ઘરે રોકાઈ જાત. અને અહીંયા બધા જ
એમના ફ્રેન્ડ પાસે બિલાડી છે, બે બે આખી વાઈટ.
હે હે કેમ બોલો ભારતીબેન, બહુ મોડું થઈ ગયું હવે.
ના, હવે નાસ્તો કરીને જાઉં એમ કઉ છું.
12 વાગ્યા ભારતીબેન,
ના ના,
12 વાગ્યા, હવે ઘરે જઈએ, હવે ઘરે જઈએ.
નાસ્તો બાસ્તો કરી જાઉં ને પછી મને ઉતાર લેજો, તમે જતા રહેજો.
અરે રામ રામ રામ, નાસ્તો કરી તો તમે લોકો બી નાસ્તો કરી નીકળો જ છો.
હા હા હા, બધા હાથે નીકળી નાસ્તો કરી.
તો ગાઈસ, હજી મમ્મી એમ કે છે કે નાસ્તો કરીને જાઓ, પેટમાં જગ્યા નથી. હવે શું કરું?
લોટા છે.
12 વાગી જાય, બાપરે બાપ, 12 વાગે હું એકલી અહીંયાથી જઈશ.
આવજો એમ કેમ કે તને
કાલે આપણે આખો દિવસ અહીંયા જ રહેવાનું છે બેટા, અત્યારે જઈએ તો કાલે આવવાનું જ છે, જઈએ અત્યારે.
કાલે બી લગ્નમાં આવવાનું જ છે. તારે બી આવવાનું, તને ત્યાંથી લઈ લેશે.
તારું પેપર પતશે ને, તારું પેપર પતશે એટલે ફટાફટ હું તને લઈને આવી જઈશ, ઓકે?
આવવાનું જ છે.
અલા જમાઈ તો ગયું, હવે નાસ્તો કરવાનો છે, હવે નાસ્તો નથી બેટા, મોડું થાય છે, પપ્પા બોલશે અને પેપરમાં 6 વાગે ઉઠવાનું છે.
અમે આગળ ચલો, એ આવશે બધા.
તો ગાઈસ, ફાઇનલી હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. જવાનું મન તો થતું નથી, પણ જવું પડે છે. મમ્મી બી બિચારી કહેવાય ના જઈશ, મોડા જજે, પણ હવે 12 વાગ્યા અત્યારે, આનાથી મોડા કેટલા મોડા જઈએ? પછી અહીંયાથી બી અમારે અડાજણ જવાનું, પાછા પ્રતિક બી નથી, હું ને બંને છોકરા છીએ. એટલે ફાઇનલી હવે અત્યારે ઘરે જઈએ. છોકરાઓ તો અહીંયાથી હું સહેજ આગળ નહીં જાઉં ને પહેલાં સૂઈ જશે.
તો ગાઈસ, મેં કીધું તું ને કે હું ઘરે નહીં પહોંચું ને ત્યાં સુધી બંને સૂઈ જશે. ફાઇનલી બંને સૂઈ ગયા અને આખા રસ્તામાં હું મસ્ત સોંગ સાંભળતી સાંભળતી ઘરે પહોંચી ગઈ. જો, એક વિકેટ આ પડી અને એક વિકેટ પાછળ પડી ગઈ, જોઈ લો. ખબર જ હતી, કેમ કે એ લોકો સવારે વહેલા ઉઠે ને, અને દક્ષ તો બહુ જ વહેલો ઉઠે, 6 વાગે ઉઠે, એટલે એ સૂઈ જ જવાનો હોય. કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલના નવા બ્લોગમાં અને આવતીકાલે જે એન્જોય કરવાનો છે, કાલે સવારે પાછા અહીંયા આવીશું. તો ચાલો, બાય બાય.